એસ.એસ.જી. હોસ્પિટલના રેસિડેન્શિયલ ડોક્ટર દ્વારા આત્મહત્યા, પીજી હોસ્ટેલ ખાતે કરી આત્મહત્યા. એનેસ્થેસિયાના રેસિડેન્શિયલ ડોક્ટર સહાયા જેરીન ઝેવિયરે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો. તમિલનાડુનો રહેવાસી, પ્રથમ વર્ષમાં કરતો હતો અભ્યાસ. ઘટનાની જાણ થતાં રાવપુરા પોલીસ સ્થળ પર પહોંચી હતી.
સાડા અગિયારની આજુબાજુ છે. અમને પોલીસ કંટ્રોલ રૂમમાંથી મેસેજ મળેલો છે કે એસએસજીની જે પીજી હોસ્ટેલ છે એમાં કોઈક સુસાઇડ થયું છે, તો ત્યાં પહોંચો, એ રીતનો એક મેસેજ મળેલો હતો. એને આધારે અમારે ઇન્વેની ટીમ અને બીજા માણસો આવીને અહીંયા તપાસ કરેલ ચાલુ કરેલ છે, જેમાં એક પીજીનો એમડી નો સ્ટુડન્ટ છે, પોસ્ટ ગ્રેજ્યુએટ એનેસ્થેસિયા, સાયા ઝરીન, જે ચેન્નાઈથી છે અને એને લગભગ આઠ મહિના અહીંયા થયેલા છે. તો જ્યારે અમારી ઇન્વેની ટીમ આવી ત્યારે તો ઓલરેડી દરવાજો દરવાજો અંદરથી બંધ કરીને સુસાઇડ કરેલો હતો. આવ્યો ત્યારે દરવાજો અંદરથી બંધ હતો. એના જે કલીગ્સ છે એણે દરવાજો તોડેલ હતો અને અત્યારે જે છે અમારી ઇન્વેની ટીમ છે તપાસ કરી રહી છે.
કઈ જગ્યાએ કરેલું હતું સુસાઇડ અને કેવી રીતે, શું?
રૂમમાં જ કરેલું છે. એ એકચ્યુઅલી એના મમ્મી જોડે ગોત્રી બાજુ કંઈક રહે છે અને સવારે ત્યાંથી આવ્યો હતો સાતેક વાગે અને પછી આ કરેલા હોય એનું જણાઈ આવે છે.
કોઈ સર, સુસાઇડ not કે એવું કંઈક મળ્યું?
એની તપાસ ચાલુ છે.
સર, શું ઘટના હતી, શેના કારણે?
હજુ હજુ તપાસ ચાલુ છે.
પણ આ ડૉક્ટર કોણ હતા, શું હતું?
સ્ટુડન્ટ ક્યાં કોણ હતો?
એ એનેસ્થેશિયા ડિપાર્ટમેન્ટના હતા.
શું નામ છે?
ડિટેલ તમને પછી શેર કરશે ડિપાર્ટમેન્ટ
કેટલા વર્ષોથી કામ કરતા
કેટલા
ડીન સર,
હતા?
વર્ષોથી કામ કરી રહ્યા છે?
એ ડિપાર્ટમેન્ટવાળા જણાવશે.
શું નામ છે સર? નામ શું છે એનું? એ શું ઉંમર હશે?
જેનિલભાઈ. એ બધું ડિટેલ જોઈને જણાવીશું.
કેમ, કારણ શું લાગે છે આપને?
નથી.
સવારે લગભગ આઠ વાગ્યા પછી હું અહીંયા જ હતો
હમ હમ હમ
અને રાત્રે બી હતો.
હમ
હવે આ બનાવ એ રીતના કઈ રીતના બન્યો આપણને ખબર નથી, પણ એમના સ્ટાફમાંથી બે ડૉક્ટર આવ્યા અને મને કીધું કે દરવાજો ખોલવાનો છે, તો એ બે વ્યક્તિ અંદર આવી ગયા અને પછી પછાડી હું આવ્યો ત્યાં સુધી તેમને દરવાજો ખોલ નાખ્યો, તોડી નાખ્યો.
હમ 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 હમ
અને મારા મેં આવીને જોયું તો પ્રાથમિક સારવાર કરતા હતા ડૉક્ટરો, બે ડૉક્ટરો.
આ છોકરો અહીંયા જ રહેતો હતો, આ જે વિદ્યાર્થી?
હા, આ રૂમમાં જ રહેતો હતો.
ઓકે, અને બીજું કોણ હતું? એ ખાલી બે મિત્રો જ આવ્યા હતા અહીંયા?
હા,
તમને ક્યારે જાણ? એ ત્યારે જ જાણ થઈ?
ત્યારે જ જાણ કરી. એ આયા, એની પાછળ હું આવ્યો.
શું નામ આપણું?
રજત ખતરસિંહ મૌજીભાઈ.